અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ઝૂંપડપટ્ટી વિસ્તારના ગરીબ બાળકો માટે ધ્યેય જોશીએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી. આજ રોજ diumirror news Rajkot જિલ્લા સહતંત્રી અને આરકે ગ્રુપ ઓફ કંપનીના ઓનર ધ્યેયભાઈ જોશીના જન્મદિવસ પર ધ્યેયભાઈ અને તેમના સ્ટાફ દ્વારા શ્રમિકો અને તેના નાના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી અને નાના બાળકોને કપડાં વિતરણ કરીને અત્યારની યુવા પેઢીને એક સારો મેસેજ આપ્યો છે કે આપણે આપણા જીવનના આવા સારા દિવસોની આવી સારી રીતે પણ ઉજવણી કરી શકાય છે. રિપોર્ટર જિગ્નેશભાઈ, diu mirror news, Rajkot.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.